Good morning. ફરી એકવાર પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે આપણા જીવનની અંદર આપણને એક આ નવો દિવસ આપ્યો અને અત્યારે આ નવી ઘડી, નવી તક પણ પૂરી પાડી કે આપણે તેમના પવિત્ર વચનો તેનું વાંચન કરીએ, તેને સમજીએ, પોતાના જીવન માટે ઉપયોગી બનાવીએ. આ સઘળી બાબતોને માટે પિતા બાપ તમારો અમે આભાર માનીએ છીએ. વિશેષ અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરવાનું ભૂલશો નહીં. જો તમારી કોઈ સલાહ સૂચન હોય તો તમે અમને મોકલી શકો છો, અમે તે સહર્ષ સ્વીકારીશું. અને તમારા સાક્ષી બાબતનો કોઈ વિડીયો હોય તો તે પણ તમે અમોને મોકલી શકો છો, જે અમે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. તમારી કોઈ પ્રાર્થનાની અરજ હોય તો તમે અમને મોકલી શકો છો, અમે અમારી અંગત પ્રાર્થનાની અંદર તે ધરી રાખીશું. આજના દિવસના જે પવિત્ર વચનો આપણે વાંચવાના છીએ એ પવિત્ર વચનો તો છે યહોશુઆનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય. તો પિતા બાપ આ વચનો વાંચવાને માટે, સમજવાને માટે આમ સગડાઓની સહાયતા મદદ કરો.
પવિત્ર પુસ્તકમાંથી યહોશુઆ અને તેનો ચોથો અધ્યાય વાંચીશું. અને આખી પ્રજા યર્દન ઉતરી રહી ત્યારે એમ થયું કે યહોવાએ યહોશુઆને કહ્યું, તમે તમારે માટે લોકોમાંથી 12 માણસ, એટલે પ્રત્યેક કુળમાંથી એક એક માણસ લઈને તેઓને એવી આજ્ઞા કરો, યર્દન મધ્યથી, એટલે જ્યાં યાજકો ઊભા રહ્યા હતા ત્યાંથી તમારે માટે 12 પથ્થર લઈને તમારી સાથે પેલી બાજુ લઈ જાઓ ને આજ રાત્રે જ્યાં તમે મુકામ કરો ત્યાં તેઓને મૂકો. ત્યારે પ્રત્યેક કુળમાંથી એક એક માણસ એ પ્રમાણે ઇઝરાયેલ લોકોમાંથી જે 12 માણસોને યહોશુઆએ તૈયાર રાખ્યા હતા તેઓને તેણે બોલાવ્યા. અને યહોશુઆએ તેઓને કહ્યું, તમારા ઈશ્વર યહોવાના કોષની આગળ યર્દન મધ્ય જાઓ અને તમારામાંનો પ્રત્યેક જણ ઇઝરાયેલી લોકોના કુળની સંખ્યા પ્રમાણે તમારે ખભે એક એક પથ્થર ઊંચકી લો, એ માટે કે તેઓ તમારે માટે ચિહ્નરૂપ થાય કે જ્યારે આવતા કાળમાં તમારા છોકરા પૂછે કે આ પથ્થરનો શો અર્થ છે, ત્યારે તમે તેઓને એમ કહો કે આનું કારણ એ છે કે યહોવાના કરાર કોષની આગળ યર્દનના પાણીના ભાગ થઈ ગયા. જ્યારે યર્દનને પાર તે ઉતરતો હતો ત્યારે યર્દનના પાણીના ભાગ થઈ ગયા અને એ પથ્થરો ઇઝરાયેલી લોકોના સ્મરણાર્થે સદાકાળ રહેશે. અને યહોશુઆએ આજ્ઞા આપી તેમ ઇઝરાયેલી લોકોએ કર્યું. અને યહોવાએ યહોશુઆને કહ્યું હતું તે પ્રમાણે તેઓ ઇઝરાયેલી લોકોના કુળની સંખ્યા પ્રમાણે યર્દન મધ્યથી 12 પથ્થરો ઊંચકી લીધા.
અને તેઓએ તે પોતાની સાથે પેલે પાર છાવણી સુધી લઈ જઈને ત્યાં મૂક્યા. અને યર્દન મધ્યે, એટલે જ્યાં કરાર કોષ ઉંચકનારા યાજકો ઊભા રહ્યા હતા તે સ્થળે યહોશુઆએ 12 પથ્થર ઊભા કર્યા અને તેઓ આજ સુધી ત્યાં છે. કેમ કે જે સર્વ આજ્ઞાઓ મૂસાએ યહોશુઆને આપી હતી તે પ્રમાણે જે કંઈ લોકોને ફરમાવવાનું યહોવાએ યહોશુઆને કહ્યું હતું તે સઘળું પૂરું થયું ત્યાં સુધી કોષ ઉંચકનારા યાજકો યર્દન મધ્યે ઊભા રહ્યા અને લોકો ઉતાવળ કરીને પાર ઉતરી ગયા. અને એમ થયું કે સર્વ લોક પાર ઉતરી ગયા પછી યહોવાનો કોષ તેમજ યાજકો લોકોના દેખતા પેલે પાર ઉતર્યા. અને રૂબેનના પુત્રો અને ગાદ પુત્રો અને મનાશાનું અર્ધકુળ મૂસાના ફરમાયા પ્રમાણે શસ્ત્ર સજીને ઇઝરાયેલી લોકોની આગળ પેલે પાર ગયા. આશરે 40,000 માણસ યુદ્ધને માટે શસ્ત્ર સજીને તૈયાર થયેલા યહોવાની આગળ યરીખોના મેદાનમાં લડવા નદી ઉતર્યા. તે દિવસે યહોવાએ યહોશુઆને સર્વ ઇઝરાયેલી નજર આગળ મોટો મનાવ્યો અને તેઓ જેમ મૂસાની તેમ તેના આયુષ્યના સર્વ દિવસભર તેની બીક રાખતા હતા. અને યહોવાએ યહોશુઆને કહ્યું, કરારકોષ ઊંચકનારા યાજકોને યર્દનમાંથી નીકળી આવવાની આજ્ઞા આપ. તે માટે યહોશુઆએ યાજકોને આજ્ઞા કરી, યર્દનમાંથી નીકળી આવો. અને યહોવાનો કરારકોષ ઊંચકનારા યાજકો જ્યારે યર્દનની બહાર નીકળી આવ્યા ને યાજકોના પગના તળિયા કોરી ભૂમિ પર પડ્યા, ત્યારે એમ થયું કે યર્દનનું પાણી પોતાને સ્થળે પાછું આવીને પહેલાંની જેમ ચારે કાંઠે ભરપૂર થઈને વહેવા લાગ્યું. અને લોકો પહેલા માસને 10મે દિવસે યર્દનમાંથી નીકળી આવ્યા અને યરીખોની પૂર્વ તરફની સીમા ઉપર ગિલગાલમાં તેઓને છાવણી કરી. અને જે 12 પથ્થર તેઓ યર્દનમાંથી લાવ્યા હતા તે યહોશુઆએ ગિલગાલમાં ઊભા કર્યા. અને તેણે ઇઝરાયેલી લોકોને કહ્યું, આવતા કાળમાં તમારા વંશજો તેમના પિતાને પૂછે, આ પથ્થરનો શો અર્થ છે? ત્યારે તમારે તમારા વંશજોને જણાવતા કહ્યું, ઇઝરાયેલીઓ યર્દનમાંથી કોરી ભૂમિ પર થઈને પાર આવ્યા, કેમ કે જેમ તમારા ઈશ્વર યહોવાએ સૂફ સમુદ્રને કર્યું એટલે અમે પાર ઉતરી રહ્યા ત્યાં સુધી તેમણે તેને અમારી આગળ સૂકવી નાખ્યું, તેમ તમારા ઈશ્વર યહોવાએ તમે યર્દનની પાર ઉતરી રહ્યા ત્યાં સુધી તમારી આગળ તે નદીના પાણી સૂકવી નાખ્યા. એ માટે કે પૃથ્વી પરના સર્વ લોકો જાણે કે યહોવાનો હાથ બળવાન છે ને તેઓ સર્વકાળ તમારા ઈશ્વર યહોવાનો ભય રાખે. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન અને પૃથ્વી જેનું પાયાસન છે તેવું અમારા સૈન્ય દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ, તમારી સ્તુતિ કરીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. અમારા મસ્તકો તમારી આગળ નમાવીએ છીએ કે બાપ, તમે અમારા જીવન માટે જોઈતા સગળા સારા વાણા પૂરા પાડ્યા છે. આધિ વ્યાધિ રોગ ઉપાધિની સગળી બાબતોથી તમે અમને સાચવી બચાવી સંભાળી રાખ્યા છે બાપ. આ સગળી બાબતોને માટે પણ અમે તમારો આભાર ઉપકાર માનીએ છીએ. વિશેષ પિતા, અમારા દેશની ઇલેક્શન જે સુખ શાંતિથી પતી ગયું છે અને તમને પસંદ એવો એક રાજકીય નેતા તમે અમને આપ્યો છે, તેને માટે પણ અમે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. આ દેશને, આ દેશના લોકોની પર તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ અને તમારી આશીષની વર્ષા થવા દેજો પિતા. વિશેષ ઇઝરાયલ તમારી ભૂમિ છે, ઇઝરાયેલી લોકો તમારા લોકો છે, તમારી પસંદ કરેલી પ્રજા છે. ત્યાં પ્રભુ પિતા, ત્યાં આગળ જે લડાઈ ચાલી રહી છે, જે અગ્નિ વરસી રહ્યો છે, એ સઘળું શાંત થાય અને તમને માન મહિમા તમારો ભય મહિમા વધે એવી કૃપા તમે થવા દો. પ્રભુ પિતા, શૈતાનિક બાબતોથી ઇઝરાયલ ઇઝરાયલ લોકોને બચાવો પિતા. વિશેષ અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા લોકો બીમાર છે, ઘણા ઘરોની અંદર છે, ઘણા હોસ્પિટલની અંદર છે. ત્યારે સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓનો સ્પર્શ હો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પામે અને તેઓ તમારા નામને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. તેઓને જોઈતા સઘળા સારા વાના પ્રભુ પિતા તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો. કુટુંબ મરણે પ્રવેશ કર્યો હોય એવા કુટુંબને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. એવા કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરો. સ્વજનના જવાથી કુટુંબમાં જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે પ્રભુ પિતા તમે તેઓની સહાયતા મદદ કરો બાપ. તેઓને સહનશીલતાનો આત્મા આપો બાપ. વિશેષ પિતા, તમે અમારી શારીરિક તંદુરસ્તી બક્ષી છે, અમને જોઈતા સગળા સારા વાના આપ્યા છે અને આ ઘડી અને આ તક તમે આપી કે અમે તમારા પવિત્ર વચનો વાંચી શકીએ, સમજી શકીએ, તેને માટે પણ તમારો આભાર ઉપકાર માને છે. પિતા, આ વચનો વાંચીને અમે ભૂલી ન જઈએ, પણ એ વચનો અમે અમારા જીવનમાં ઉપયોગી પાત્ર બનાવીએ એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ. આ વચનો સમજવાને માટે તમે અમોને બુદ્ધિ, બળ અને સમજણનો આત્મા આપો બાપ.
પ્રભુ પિતા, હવે પછી અમે તમારા હાથોમાં સોંપાય ત્યારે આમ સગડાઓ પ્રભુ તમને વિનંતી કરીએ છીએ કે તમે આમ સગડાઓને સાચવો, સંભાળો, દોરો, બચાવો અને વાપરો. પિતા, અમારી આ સઘળી અરજો અરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાઈ દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.